નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની જે નવી સ્વઅધ્યયન પોથી આવી છે તે નવી સ્વઅધ્યયન પોથીના ભાગ બેમાંથી અંગ્રેજી વિષયના યુનિટ નંબર વનનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની જે નવી સ્વઅધ્યયન પોથી આવી છે તેમાં બધા જ વિષય આપણે જોઈ શકીએ એમ ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, હિન્દી, અંગ્રેજી, સમાજ, સંસ્કૃત એમ બધા વિષયનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, બધા જ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ પર લોન્ચ થઈ ચૂક્યું છે અને વિદ્યાર્થી મિત્રો, તે વીડિયો જોવા માટે લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તેનો અવશ્ય અભ્યાસ કરી લેજો. સાથે સાથે અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેનાથી તમને આવનારા તમામ વીડિયો અને પીડીએફનો લાભ મળતો રહે. વિદ્યાર્થી મિત્રો, તમે અમારી પાસેથી આ બધા વિડીયોની પીડીએફ મેળવી શકો છો. તો ચાલો વિના કોઈ વિલંબે શરૂઆત કરીએ. પરંતુ શરૂઆત કરતાં પહેલાં એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે નવનીત dhoran 8 angreji વિષયની જે નવનીત છે તે આપણે અંગ્રેજી ભણવા માટે ખૂબ જ અગત્યની છે, જેની અંદર ન તો માત્ર ભાષાંતર પણ ભાષાંતરની સાથે સાથે સવાલોના સંપૂર્ણ સચોટ જવાબ, ખાલી જગ્યાઓ, ટ્રુ ફોલ્સ તેના તમામે તમામ સોલ્યુશન અને ગ્રામરની સમજૂતી પણ આપેલી હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ નવનીત એટલા ભરોસાપાત્ર હોવાના કારણે જ વિદ્યાર્થીઓની, વાલીઓની અને શિક્ષકોની પ્રથમ પસંદગી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ નવનીત ઘરે બેઠા મંગાવી શકો છો, એ પણ ડિલિવરી ચાર્જ દીધા વગર. વિદ્યાર્થી મિત્રો, mobile number nine zero nine nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને અથવા તો વિડીયોની નીચે એક ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપેલી છે, જેમાંથી પણ તમે આ નવનીત મંગાવી શકો છો. ધોરણ ત્રણથી બારના બધા જ વિષયની તમામે તમામ નવનીત, ખાલી માત્ર આઠ ધોરણ આઠની અંગ્રેજી નહીં, તમામે તમામ વિષયની સંપૂર્ણ બધી જ નવનીત જે છે તમે મેળવી શકો છો. તો ચાલો કરીએ શરૂઆત. પહેલો યુનિટ ક્યુ ફોર ક્વેશ્ચન માં પહેલી એક્ટિવિટી કહે છે read the dialogue and complete the table, એટલે કે પહેલાં આ પેરેગ્રાફ વાંચવાનો છે, ડાયલોગ વાંચવાનો છે અને ડાયલોગ વાંચ્યા પછી આપણને જે છે ટેબલ પૂર્ણ કરવાનું કહ્યું છે. તો અહીંયા આપણને ડાયલોગ આપેલો છે ઇન્ટરવ્યુઅર અને સુનિતા વિલિયમ્સ વચ્ચેની વાતચીતનો. પછી આપણને ટેબલ આપ્યું છે જેમાં શું કહ્યું છે કે ડેટ ઓફ બર્થ, જેમાં કહ્યું છે nineteen September nineteen sixty five. તો એવી રીતે પ્રોફેશનમાં શું આવશે? તો પ્રોફેશનમાં આવશે ફ્લાઇટ એન્જિનિયર. કન્ટ્રી ઓફ ઓરિજિનમાં આવશે ઇન્ડિયા. વર્ક એટમાં આવશે એટ નાસા. ગ્રેજ્યુએશન ફ્રોમમાં આવશે ફ્લોરિડા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી. ત્યારબાદ બર્થ પ્લેસ આવશે Ohio. Inspired by Mahatma Gandhi અને special item she brought with her during her first space journey હતી the Bhagavad Gita, a small idol of Ganesha and a letter written in Hindi by her father. ચલો આગળ વધીએ. એક્ટિવિટી નંબર વન બી કહે છે fill in the blanks using the words in the bracket. અહીંયા આપણને જે છે wow, which place will you visit જેવા ઘણા બધા ઓપ્શન્સ આપેલા છે, તેના આધારે જે છે આપણે ડાયલોગ કમ્પ્લીટ કરવાનો છે. તો ચાલો કરીએ.
જેમાં પહેલા જવાબમાં આવશે ગુડ મોર્નિંગ, પછી આવશે What is your plan, ત્યારબાદ આવશે હિલ સ્ટેશન્સ, ત્યારબાદ આવશે વાવ, ત્યારબાદ આવશે Let's get tickets booked, ત્યારબાદ આવશે Which places will you visit, ત્યારબાદ આવશે Can we get from Delhi, ત્યારબાદ આવશે How much does it cost, ત્યારબાદ નિયરલી અને છેલ્લો અંતિમ જવાબ છે બાય. ચાલો આગળ વધીએ એક્ટિવિટી વન સી તરફ. શું કહે છે કે Complete the dialogue using the words given the brackets, એટલે કે કૌંસમાં જે આપણને શબ્દો આપ્યા છે તેની મદદથી આપણે જે છે ડાયલોગ કમ્પ્લીટ કરવાનો છે. કૌંસમાં આપણને thank you so much, mangoes, okay but I don't like grapes જેવા શબ્દો આપણને આપેલા છે. તો ચાલો સોલ્યુશન કરીએ. તો પહેલા જવાબમાં આવશે મેંગોઝ, ત્યારબાદ બીજા જવાબમાં આવશે I like mango very much, ત્યારબાદ ત્રીજા જવાબમાં આવશે I will eat all of them, ત્યારબાદ ચોથા જવાબમાં આવશે Okay but I don't like grapes, ત્યારબાદ છેલ્લે લાસ્ટ આન્સરમાં ભાવેશ કહે છે thank you so much. ચાલો આગળ વધીએ એક્ટિવિટી નંબર ટુ એ તરફ. એક્ટિવિટી નંબર ટુ એ કહે છે Read the paragraph and answer the questions, એટલે કે પેરેગ્રાફ વાંચો અને સવાલના જવાબ આપો. તો આપણને નીચે પેરેગ્રાફ આપ્યો છે હેતલ અને રીતાવાળો. Hetal and Rita are friends. It is Rita's birthday today. Hetal will go to Rita's home. She will go there in the evening. They will celebrate Rita's birthday. તો એવી રીતે અહીંયા પહેલા સવાલનો જવાબ આવે છે Hetal and Rita are friends. Second છે It is Rita's birthday today. Third છે Rita will go there in the evening. એવી રીતે આપણને બીજો પેરેગ્રાફ આપ્યો છે જેમાં first answer is Ramakant will go to Jamnagar. બીજો છે રમાકાંત કઝિન મેરેજ. ત્યારબાદ He will go for marriage on Sunday. એવી રીતે આપણને ત્રીજો પેરેગ્રાફ આપ્યો છે જેમાં ક્વેશ્ચન અને આન્સર બંને આપણે બનાવવાના છે. જેમાં ક્વેશ્ચન છે Who will go to Ahmedabad? જવાબ આવશે Jay will go to Ahmedabad. ત્યારબાદ છે Who will he visit? જવાબ આવશે He will visit the Science City. ત્યારબાદ How will he go? જવાબ આવશે He will go there by train. ચાલો આગળ વધીએ એક્ટિવિટી નંબર ટુ બી તરફ. કહે છે Study the following information, frame five questions and answer them. કે નીચેના ઇન્ફોર્મેશન્સ એટલે કે નીચે આ જે માહિતી આપી છે તે માહિતીને વિશ્લેષિત કરો, તેને જોવો અને ત્યારબાદ એમાંથી પાંચ સવાલ બનાવો અને એના જવાબ આપો. તો આ માહિતી આપણને કલ્પના ચાવલા અને રાકેશ શર્મા વિશે આપેલી છે, જેના આધારે આપણે પાંચ સવાલ બનાવવાના છે અને તેના જવાબ આપવાના છે. જેમાંનું એક એક્ઝામ્પલ નાનું એવું આપણને આપ્યું છે કે When was Kalpana Chawla born? જવાબ આવે છે Kalpana Chawla was born on first July nineteen sixty one. તો એવી રીતે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારી માટે સવાલ બનાવેલા તૈયાર છે.
પહેલો સવાલ છે, When was Rakesh Sharma born? જવાબ આવે છે, Rakesh Sharma was born on thirty zero one nineteen forty nine. Second question, Where was Kalpana Chawla born? જવાબ છે, Kalpana Chawla was born in Karnal. Third question, Where was Rakesh Sharma born? જવાબ આવે છે, Rakesh Sharma was born in Patiala. Fourth question, Where did Rakesh Sharma work? જવાબ, Rakesh Sharma worked in the Indian Air Force. પાંચમો question, Where did Kalpana Chawla work? જવાબ આવે છે, Kalpana Chawla worked in NASA. ચાલો, એક્ટિવિટી નંબર ત્રણ તરફ આગળ વધીએ. Here are some riddles, એટલે કે અહીં આપણને થોડા ઘણા ઉખાણા આપ્યા છે. Read and try to answer them. તેને જુઓ અને તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરો. તો પહેલો સવાલ છે, I have four legs, I bark, I am a beautiful animal, who I am? તો જવાબ આવશે ડોગ. ત્યારબાદ, I have two legs, I have two wings, I have my nest, I can fly, who am I? જવાબ આવશે બર્ડ્સ. ત્યારબાદ થર્ડ છે, I have four legs, I am a big animal, I have big ears, who am I? જવાબ આવશે એલિફન્ટ. ત્યારબાદ ચોથું છે, I don't have legs, I don't have ears, I can swim, I live in the water, who am I? જવાબ આવશે ફિશ. પાંચમો સવાલ છે, I have four legs, I am carnivorous, I am the king of the forest, who am I? તો જવાબ આવશે લાયન. ચાલો આગળ વધીએ એક્ટિવિટી નંબર ચાર તરફ. કહે છે, Read the given text and answer the questions, એટલે કે નીચે આપેલો પેરેગ્રાફ વાંચો, નીચે આપેલી જે ટેક્સ્ટ છે તે ફકરો જે છે વાંચવાનો છે અને વાંચ્યા પછી આપણે ક્વેશ્ચનના આન્સર આપવાના છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આ યુનિટ નંબર વનમાંથી જે છે લેવામાં આવેલો પેરેગ્રાફ છે. ચાલો ક્વેશ્ચન આન્સર આપીએ. પણ ક્વેશ્ચન આન્સર આપતા પહેલાં એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે ધોરણ ત્રણથી દસની બધા જ વિષયની તો બે બે વર્ષ બે હજાર ચોવીસ પચીસની નવી જે સ્વઅધ્યયન પોથીઓ છે લોન્ચ થઈ ચૂકી છે, તેના તમામે તમામ ભાગના વિષયના સોલ્યુશન આપણી પાસે અવેલેબલ છે. વિદ્યાર્થી મિત્રો, જો તમારી પાસે આ સ્વ અધ્યયન પોથી ન હોય, તમારી પાસે આ પુસ્તક ન હોય, તો તમે અમારી પાસેથી આ પુસ્તક મંગાવી શકો છો અને સંપૂર્ણ સોલ્યુશનવાળી પીડીએફ પણ તમારા માટે તૈયાર છે. સંપૂર્ણ જવાબ એ same to same colour pattern સાથે, તો તે પીડીએફ પણ તમે અમારી પાસેથી મંગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણો mobile number, WhatsApp number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને અથવા તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી પણ તમે આ પીડીએફ મંગાવી શકો છો. ચલો તો જોઈએ ક્વેશ્ચન આન્સર. ફર્સ્ટ ક્વેશ્ચન, પહેલો સવાલ છે, Who ask questions to the participants? જવાબ આવશે, Mister Parmar ask questions to the participant. પછી બીજો સવાલ છે, Give rhyming word for night. જવાબ આવશે બ્રાઇટ. ત્રીજો સવાલ છે, How much time will Nandita get to answer the second question? જવાબ આવશે, Nandita will get only one minute to answer the second question. ચોથો સવાલ છે, How much amount will the participant get as a scholarship for eleven months? જવાબ આવશે the participant will get two hundred rupees every month as a scholarship for eleven months. પાંચમો સવાલ, Find out similar word for present from the text, એટલે કે ફકરામાંથી પ્રેઝન્ટ નામના શબ્દોનો સમાનાર્થી શબ્દ શોધવાનો કહ્યો છે. જવાબ આવે છે ગિફ્ટ. પછી છે There were three helplines, true or false? તો જવાબ આવે છે ટ્રુ. સાતમું છે How much time will Miss Tick Tick give to answer one question? જવાબ આવે છે સિક્સટી સેકન્ડ્સ, એટલે કે એક મિનિટ. આઠમો સવાલ છે Give opposite word for incorrect. જવાબ આવશે કરેક્ટ. નવમું છે Fund for the education is called. જવાબ આવશે સ્કોલરશિપ. પછી દસમું કહે છે Make three spellings from the word competition. હવે આ કોમ્પિટિશન નામનો જે શબ્દ છે ને, એમાંથી આપણને ત્રણ સ્પેલિંગ બનાવવાના કહ્યા છે, જેમાં આપણને એક એક્ઝામ્પલ આપ્યું છે પેટ, પીઈટી. તેમાંથી બીજા ત્રણ સ્પેલિંગ બનાવ્યા છે ઓન, પિટિશન અને કમ. ચાલો આગળ વધીએ. એક્ટિવિટી નંબર ફાઇવ એ કહે છે Here is the timeline of Geeta, એટલે કે અહીંયા ગીતાની સમય સારણી આપેલી છે. She is a studying in standard eight like you. તમારી જેમ તે પણ ધોરણ આઠમાં ભણે છે. Read it and try to make your timeline in the given table. તો તે ટાઈમલાઇનના આધારે તેને જોવો અને એની જેમ તમારી પણ ટાઈમલાઈન બનાવવાનો પ્રયત્ન કરો. તો આપણને ગીતાની ટાઈમલાઈન જોયા છે, આપણને સ્ક્રીન ઉપર આપી દઈ છે. તો એના આધારે મેં જે છે તમારા માટે એક ટાઈમલાઈન તૈયાર કરી છે. જો વિદ્યાર્થીનું નામ લખવાનું છે, અહીંયા દિવ્યેશ લખ્યું છે અમે અહીંયા. પછી યર એન્ડ ડેટ, અહીંયા ટાઈમ લખવાનો, લખવાનું events, I was born in Surat. ત્યારબાદ twenty one two thousand six my sister Sneha was born, I was so happy. પછી eleven six two thousand eight my first day of the school, I was so excited. પછી fifteen twelve two thousand ten I won the frog jump competition, I was so proud. પછી ટુ થાઉઝન્ડ ટ્વેલ્વમાં I got third prize in the writing competition. અને two thousand fourteen my school tour to Mumbai, we enjoyed a lot. ત્યારબાદ છે activity number five B. Here are the photographs of all sixteen chief minister of Gujarat, એટલે કે ભારતના ભારતના રાજ્ય ગુજરાતના મુખ્યમંત્રીઓના અહીંયા ફોટોગ્રાફ્સ આપણને ચિત્રો આપેલા છે. Search their details on internet, ઇન્ટરનેટમાં તેની માહિતી સર્ચ કરો and complete the table as given in the example, અને એક્ઝામ્પલમાં આપ્યા પ્રમાણે તેની માહિતી પૂર્ણ કરો. તો તમારા માટે એનું પણ સોલ્યુશન આખું તૈયાર છે, તમે જોઈ શકો છો સ્ક્રીન પર. અહીંયા આપણને પહેલાં, બીજા, ત્રીજા, ચોથા, પાંચમા અને છઠ્ઠા સીએમ વિશે આ તમામે તમામ માહિતી આપી છે, તેના વર્કિંગ પીરિયડની, તે તેમના જે મુખ્ય કાર્યો હતા તેના વિશે પણ. અને ત્યારબાદ આપણને આગળ સાતથી તેર, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર, આ બધે બધા જે છે, એટલે જેટલા સીએમ હતા ગુજરાતના તે તમામ વિશે આપણને માહિતી આપી છે. ત્યારબાદ તેર, ચૌદ, પંદર અને સોળ. આ બધા વિષયના વર્કિંગ પીરિયડ કેટલો હતો, કેટલા સમય સુધી કામ કર્યું તેમણે અને તેમણે શું મુખ્ય મુખ્ય કામ કયા કયા હતા તે. ઓકે, ચાલો આગળ વધીએ. એક્ટિવિટી નંબર સિક્સ કહે છે, Arrange the following sentences in proper order. નીચેના વાક્યોને વ્યવસ્થિત ક્રમમાં ગોઠવો. ઘટના ક્રમમાં જે છે નીચે ગોઠવવાનું કહ્યું છે. તો સૌથી પહેલાં આપણે તેના ક્રમમાં ગોઠવશું, જેમાં પહેલામાં આવશે પહેલું, ત્યારબાદ બીજું, ત્યાર પછીનું વાક્ય આવશે ક્રમ નંબર ચાર, ત્યાર પછીનું વાક્ય ક્રમ નંબર ત્રણ, પછીનું વાક્ય આવશે ક્રમ નંબર છ, પછીના વાક્યને ક્રમ નંબર પાંચ આપીશું, પછીના વાક્યને ક્રમ નંબર નવ, પછીના વાક્યને ક્રમ નંબર સાત અને ત્યારબાદ ક્રમ નંબર આઠ અને ક્રમ નંબર દસ આપવામાં આવશે. આગળ વધીએ. એક્ટિવિટી નંબર સેવન બી કહે છે, Write options for the given questions, એટલે કે આપેલા સવાલો માટે યોગ્ય વિકલ્પ લખવાના છે, બરાબર? તો પહેલો સવાલ છે, Who is the tallest student in your class? જેના જવાબ આપ્યા છે મેં એકતા, ઉર્મી, હિના, સુરાલી. Second question, Which is the largest deer desert of India? જવાબ આવશે Thar Desert, Gobi Desert, Sahara, Kutch. Third question is, Who is known as the ship of desert? જેમાં ઓપ્શન આવશે લાયન, કેમલ, ટાઈગર, એલિફન્ટ. ત્યારબાદ છે, Who is the fastest runner in your school? જવાબ દિવ્યેશ, રિતેશ, મિતુલ, નિકુંજ. Fifth fifth question, Who was the first President of India? જવાબ doctor Sarvepalli Radhakrishnan, doctor Rajendra Prasad, doctor Zakir Hussain, Mohammad Hilaluddin. એવી રીતે સિક્સ ક્વેશ્ચન આપ્યો છે, Who is our father of the nation? જવાબ સરદાર સરદાર વલ્લભભાઈ પટેલ, ભગતસિંહ, મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ. Seventh, Who is known as the Iron Man of India? Answer is Sardar Vallabhbhai Patel, Bhagat Singh, Mahatma Gandhi, Jawaharlal Nehru. Next is activity seven B કહે છે, Frame the questions for the given options, એટલે કે આપણને ઓપ્શન્સ આપ્યા છે તેના આધારે આપણે સવાલ બનાવવાના છે. તો પહેલો સવાલ બનશે, Which state is a famous for temple and historical capitals? Second question, Which is the best in Gujarat? ત્યારબાદ આવશે, Which is a clean city of Gujarat? ત્યારબાદ આવશે, Which is the national game of India? ત્યારબાદ, Which is the capital of India? ત્યારબાદ, Who is known as the ship of desert? સાતમો સવાલ છે, Find the odd one out, એટલે કે કંઈક અલગ હોય, આ જે ચાર ઓપ્શન છે એમાંથી કંઈક અલગ હોય તેને શોધવાનું કહ્યું છે. એક્ટિવિટી નંબર આઠ કહે છે, Arrange the following words in the dictionary order, એટલે કે એબીસીડીના ક્રમમાં, આલ્ફાબેટિકના ક્રમમાં જે છે આપણે આ શબ્દોને ગોઠવવાના છે. તો આપણને ઓપ્શનમાં કૌંસમાં બાસ્કેટ, કાર્પેટ, એસ્ટ્રોનોટ જેવા શબ્દો આપ્યા છે. તો મેં વિદ્યાર્થી મિત્રો તમારા માટે એને ડિક્શનરીના ક્રમમાં ગોઠવી રાખ્યા છે. જવાબ આવશે around, arrange, astronaut, basket, carpet, computer, correct, order, single અને ઝૂ.
ચાલો આગળ વધીએ. એક્ટિવિટી નંબર નવ કહે છે કે scan the Q R code, watch the video and answer the following questions. જે આપણને સ્ક્રીન સામે જે સ્કેનર આપ્યું છે તે સ્કેનરને સ્કેન કરવાનું છે અને તેના વિડીયોને જોઈને તેના આધારે આપણે જે છે સવાલના જવાબ આપવાના છે. તો મેં તમારા માટે સવાલના જવાબ તૈયાર કર્યા છે. તો first answer is there are four groups. Second question, participants get ten points for correct answer. Third, what, why, when and how. Fourth, there are two students in each of them. And fifth answer, team will win the quiz. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. અહીંયા આપણે અંગ્રેજી વિષયની સ્વઅધ્યયન પોથી પૂર્ણ કરી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે ભાગ ત્રણની અંગ્રેજી વિષયની સ્વઅધ્યયન પોથી લઈને હાજર થશું. જય હિન્દ, જય ભારત.